સમજ્યા? ટેન્શનમાં બેઠી એવું લાગે.
મારે દસ હજાર.
તું ટેન્શનમાં બેસ, તું ટેન્શનમાં બેસ, હો, ટેન્શનમાં બેસ.
હેલો, હા, ક્યાં કરશો? ગામમાં હો એમ? હા, તેમ કરજો ને, પનીર લેતા આવજો. આજ પનીરનું શાક બનાવવાનું વિચાર હે. હોય પાછા જલ્દી આવજો હો. મોડું ના કરતા. હારું, હા.
લે, આ પનીર લાવ્યો. લે, બને મસ્ત પનીરનું શાક, ફર્સ્ટ ક્લાસ.
આટલું બધું મોડું અવાય?
શું મોડું? પાંચ મિનિટ લે.
તો કેટલો મળે લાયા?
શું મોડું?
તો મેં ખીચડી બનાવી દીધી.
અરે તારી ભલી થાય તારી. પેલા જીભ હવા ચડાવે ને હવે કે ખીચડી બનાવી હતી.
તો પણ વહેલું અવાય કે કેટલું? મેં તમને નતું કીધું કે વહેલા આવજો, અને તમે કેટલા મોડા આયા?
એક પાંચ મિનિટમાં મોડું થઈ ગયું.
હવે ખીચડી બનાવી દીધી છે.
પાંચ મિનિટ મોડો પડ્યો એમાં ખીચડી બની ગઈ. હવે જોઈને હું વાળો કાઢો, ઓકે, આઈડિયા લગાવવી પડશે. હા હા, હવે તૈયાર થઈ જાય ફટાફટ, બહાર ખાવા જઈએ અત્યારે.
હા, ચમ? હે, હા તો તો હારું હારું, તૈયાર થઈ ગયો.
હા, ગાય ગાઓ, પણ ટાઈમ ના બગાડતી, ફટાફટ તૈયાર થઈ જાય.
હા હા, હેડ હેલો, તૈયાર થઈ જઈ.
એ પણ જબર મોડું કર્યું.
ચમ મોડું કર્યું હે?
મોડું મેં તો ખીચડી ખાઈ લીધી.
તો પેલા કહેતા હતા કે જવાનું ખાવાને, હવે તમે ખાઈ લીધું, કેવા કેવો?
તમે ખીચડી ખાઈ લો. અમે પાંચ મિનિટ મોડા પડ્યા, તમારે પનીરનું શાક ના બન્યું. તમે તૈયાર થવામાં આટલી બધી વાર લાગે, પછી મને ભૂખ તો લાગે ના લાગે? મેં ખીચડી ખાઈ લીધી, તમે ખાઈ લો.
અમારે તૈયાર થયેલું માથે પડ્યું ને, ચાંદની તૈયાર થવા દીધી.
કશો વાંધો નહીં, મસ્ત ખીચડી બને, મસ્ત ખીચડી બનાવીએ. હા, હવે ખબર પડે કેવું દુઃખ થાય, ખબર? હા,
હમ
लेकिन एक सेकंड।
મમ્મી, તને શું થયું?
બેટા, હાથમાં બહુ દુખાય છે, લોટે નહીં બાંધે એકથી.
મમ્મી, તું એવું અમજ કરી લોટ છે ની માં આપવા છે.
હું ઢીલી
માથું દુખે મને બહુ.
ના હોય.
હા.
એમ ચા બનાવી દઉં?
હાર બનાવી દે ને થોડું.
મસ્ત કડક.
થોડું બનાવી દે.
હા હો, હું હાલ બનાવી આવું. લે, આ ચાની ભૂકી જો પડી છે.
અઘરી પર ડબ્બો પડે છે ને, એમાં પડી.
હા હા Okay okay. એટલે ચાની ભૂકી જ મળી, ખોડનો ડબ્બો?
ખોંડનો ડબ્બો એ ચાનો ડબ્બો હે ને, એની બાજુમાં જ પડી.
હા. બરાબર. એટલે આ ખોડ તો મળી, દૂધ ચો પડ્યું?
એ ફ્રીજમાં પડી.
Okay okay. તપેલી પેલા દૂધ રેડું, પોણી રેડું?
તમારે જે રેડવું એ રેડજો ને.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
એટલે આ અંદર આદુ ને ઇલાયચી બે નાખું?
હા, નાખો.
એટલે વાપરે હે.
હા.
થોડું લહણ ખોડી નાખું અંદર?
अबे साले।
આમ આવો, આમ આવજો.
હું બોલ.
તમારે ચા બા કશું નહીં મેલો, મને માથું ને બાથું બધું ઉતરી ગયું.
ના હોય, ઉતરી ગયું ને?
હવ.
જો તાર ડોક્ટરની જરૂર પડી કે દવાની જરૂર પડી?
ખતમ.
ઉતરી ગયું ને માથું? મેં ઉતારી દીધું ને. લડો, હવે મસ્ત કડક ચા બનાવી દો હો, ફર્સ્ટ ક્લાસ.
હું તો લાખોમાં એક છું. દીવો લઈને ગોતવા જાવ ને તો તમને મારા જેવી ના મળે.
क्या बात है सर, क्या बात है सर।
દીવો લઈને જ ગોતવા ગયો હતો, પણ રાધાપુર પહોંચ્યો ને દીવો ઠરી ગયો અને તારા જેવું ભટકાઈ ગયું.
अरे देवा, ये गड़बड़ है बाबा।
ખતમ, બાય બાય, ટાટા, ગયા.